આમોદ ખાતે વોર્ડ નંબર ચારમાં ઉભરાતી ગટરો અને ગંદકીથી સ્થાનિકો હેરાન પરેશાન.
તમારું
હવે સર રામજીભાઈ રાવજીભાઈ, પશુ દવાખાનાની નગરી.
આ કયો વિસ્તાર છે? શું સમસ્યા હતી તમારી?
અમારે આ ગટર ઉભરાતી હતી અને ગંદકી બહાર બધી આવે છે ને અમે વારંવાર નગરપાલિકામાં જઈને સંભળાવ્યો અને કોઈ પણ અમારી વાત કોઈ સાંભળવા રાજી નહીં. આવીશું, થઈ જશે એવું કરીને કોઈ આવતા નથી અને રોડ પરથી ઊભા રહીને જોઈને જતા રહેશે.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
આજે બારથી તેર દિવસ થયા.
તમે લેખિતમાં જાણ કરેલી છે?
જાણ કરેલી છે, તો આપણા અરજી આપેલી છે બે વાર લખી.
બે વાર અરજી આપેલી છે, હજુ સુધી કોઈ?
હવે કોઈ કોઈ કાર્યવાહી કોઈ કરી નથી અત્યાર સુધી.
બેન, શું નામ તમારું?
ગીતાબેન બાલુભાઈ પંડ્યા.
બેન, શું સમસ્યા છે આ તમારા વિસ્તારમાં?
આ ગટર ઉભરે છે અમારે, તે નિકાલ બંધ થવું જોઈએ, એનો નિરાકરણ લાવો કોઈ પણ હિસાબે પ્રમુખને કે. નાના નાના છોકરા છે, અમને બીમારી થાય, પબ્લિકને તકલીફ પડે જવા આવવા માટે. એ પબ્લિક રામજીભાઈના ઘેર જ બધા વળે છે કે આ પાણી બંધ કરો, પણ એ શું કરે? પ્રમુખ નથી આવતા તો અમે શું કરીએ? જેમ જેમ બને એમ વહેલી તકે અમને આ ગટરનું પાણીનું નિકાલ બંધ કરે એવી અમારી માગના વિનંતી.
પૂનમબેન, શું સમસ્યા હતી તમારી અહીંયા?
આ કેટલા દિવસથી અમે નગરપાલિકામાં ચાલ્યા છે, પણ કોઈ કાર્યવાહી કરવા આવતા નહીં.
બાર તેર દિવસ થયા જોઈએ.
અને એવું કે કે આવીશું આવીશું ને પછી કોઈ જ ભરવા નહીં આવતા. અમારા નાના નાના બચ્ચા છે બાપ વગરના. હવે છોકરાનો એના ધણી નહીં માથે, તો એનો આ કંઈ બીમારી થાય
અને આ દવાખાના
બીમારી થાય અમે તો હવું વાળા.
તો એનો કોણ કાર્યવાહી કરવાનું? અમે તો પછી નગરપાલિકાવાળાને જ અમે તો પકડીએ નહીં કે ભાઈ અમારા ઘરની આંગણામાં જ પાણી ચાલે, તેનું શું કરવાનું હવે?
કેટલા દિવસથી છે?
આ બાર તે દિવસથી ચાલે આવું.
તમે આના વિશે કોઈને જાણ કરેલી?
કરેલી ને
કોને?
એમને નગરપાલિકાવાળાને, એ લોકોને જે અહીં આવે અમારે વોટ લેવા, એ લોકોને અમે કીધેલું છે કે ભાઈ ત્યાં કે ના થઈ જશે થઈ જશે ને પછી કોઈ ભરવા જ નહીં આવતા, આવતા જ નથી.
જસુભાઈને પ્રાણ કરી, પાર્થભાઈને, જલપાબેનને,
ફોન પર કે તોય નહીં આવતા એ લોકો. તો પછી શું કરવાનું હવે?
જલપાબેન.
એનું શું કરવાનું? અમારા છોકરોને આવું કંઈ કોલેરો બોલેરો ફાટે તો અમે તો પછી નગરપાલિકાવાળા ઉપર જ એ મૂકીએ નહીં, અમે તો એની પર કેસ કરીએ, નકર પછી અમારે બૈરા છોકરાને બધાને લઈને અમે ત્યાં બેસી જઈશું, આ લોકો કંઈ કરવા રાજી ના હોય તો.
અમે.